હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો નવા એક એપિસોડમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમદાવાદમાં વસ્ત્રાલમાં શ્રીનાથ ઓટો વર્લ્ડ, સારી એવી ગાડીની ડીલ મળશે. અહીંયા પ્રીમિયમ કાર પણ છ લાખમાં મળે. તમે વિચાર કરો, મર્સિડીઝ જેવી પ્રીમિયમ કાર ડીઝલમાં ટોપ મોડલ સનરૂફ વાળી જે આ છે, આ ખાલી છ લાખમાં આપી દેવાની છે. બાકી ઘણી બધી એવી ગાડી છે, ડસ્ટર છે ચાર સાડા ચાર લાખમાં, સ્વિફ્ટ છે, આઈ ટ્વેન્ટી છે. આ બધી ગાડીઓ તમને મળવાની છે Shrinath auto world. Contact number, address તમને વિડીયોમાં હું આપી દઈશ. તો આ વિડીયો જોરદાર થવાનો છે અને વિડીયો ફોર તમારા માટે બનાવું છું ફ્રેન્ડ, કે તમને સારી ગાડીની ડીલ મળે. તો અમદાવાદમાં આ વિડીયો જોરદાર થવાનો છે. તો સ્ટાર્ટ કરીએ, Let's start the video. તો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો અમદાવાદમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમારી સાથે છે જયેશભાઈ. કેમ છે જયેશભાઈ?
મજામાં.
તો જયેશભાઈ, એ કહો કે આપણે શ્રીનાથજી ઓટો વર્લ્ડમાં કેટલી ગાડી હાજરમાં મળશે?
હાજરમાં ત્રીસથી પાંત્રીસ એની ટાઈમ તમારે અમારી પાસે સ્ટોક હોય છે.
પેટ્રોલ, ડીઝલ ને C N G?
Petrol, diesel, C N G, any variant.
તો આપણે સ્ટાર્ટિંગ કરીએ, આ ડિઝાયર છે કે સ્વિફ્ટ છે? બરોબર છે, ડિઝાયર છે, તો એની ડિટેલ આપી દઈએ.
Dzire છે, બે યસ, બે હજાર પંદરની છે, વન ઓનર ગાડી છે અને સાડા પાંચ લાખ રૂપિયામાં પડશે.
સાડા પાંચ લાખમાં વન ઓનર ગાડી ડિઝાયર, અને ડીઝલમાં છે કે?
વન ઓનર ગાડી ડિઝાયર, ડીઝલમાં છે, V D I.
અને કેટલા કિલોમીટર ચાલેલી હશે અંદાજે?
Approximate seventy six thousand.
Seventy six thousand. તો સારી એવી ગાડીની તમને ડીલ મળશે. એના પછી છે વેરના છે જયેશભાઈ, વેરના છે બ્લેક કલરમાં.
Verna છે,
શું ડિટેલ છે આની?
ટુ થાઉઝન્ડ એટીન મોડલ છે, એટીનનું પરચેસ છે અને નાઇન્ટીનનું પાસિંગ છે, એટલે અઢાર ઓગણીસ કહેવાય.
બરોબર, અઢાર ઓગણીસ,
આ પડશે તમને સાડા નવ લાખ રૂપિયામાં.
સાડા નવ લાખ,
સેકન્ડ ઓનર ગાડી છે, સનરૂફ વાળી, fully top load top loaded model છે.
બરાબર છે.
એસએક્સ ઓપ્શનલ કહેવાય આને.
એટલે ઓટોમેટિક હશે ને?
ના, મેન્યુઅલ છે, મેન્યુઅલમાં ટોપ મોડલ.
મેન્યુઅલ છે. અને પ્રાઇસમાં કોઈ ફેરફાર?
પ્રાઇસમાં થોડું નેગોશિએટ નેગોશિયેબલ.
તો ફ્રેન્ડ્સ, પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ જશે. બ્લેક કલરમાં વેરના છે, સારી એવી કન્ડિશનમાં છે. તો એના પછી છે ક્રૂઝ છે.
ક્રૂઝ છે, બે હજાર બાર
આ ગાડી મોસ્ટ ઓફ આપણે જોઈએ ને તો બંધ થઈ ગઈ છે, પણ જેની પાસે છે ને એની પાસે સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. તો આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. શું ડિટેલ છે આની?
બે હજાર બારની ફર્સ્ટ ઓનર ગાડી છે અને સાડા ત્રણ લાખ રૂપિયામાં પડશે તમને.
એમાં કોઈ ભાવ ફેરફાર?
સ્લાઇટ નેગોશિયેબલ.
થોડું ઘણું નેગોશિયેબલ થશે. ગાડીની કન્ડિશન બહુ જોરદાર છે, સનરૂફ વાળી છે, સારી એવી અંદરની કન્ડિશન છે.
એલટી ઝેડ છે, top model, L T Z auto automatic.
અને એના પછી એના પછી સ્કોડાની ગાડી છે,
Skoda Superb છે, બે હજાર બારની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક છે. આ પડશે તમને સાડા પાંચ લાખ રૂપિયામાં.
સાડા પાંચ લાખ, અને એ પણ સનરૂફ વાળી છે.
સનરૂફ વાળી, ટોપ મોડલ, ઓટોમેટિક.
વાહ. અને એના પછી આ વ્હાઇટ કલરમાં ગાડી અવેલેબલ છે.
અઢાર ઓગણીસની સીએનજી વાળી આઈ ટ્વેન્ટી છે. આ પડશે તમને પાંચ લાખ રૂપિયામાં.
તો ફ્રેન્ડ્સ, સીએનજી ની તમે જુઓ ને તો આઈ ટ્વેન્ટી તમને જોરદાર કન્ડિશનમાં મળશે. સાડા મેગ્ના વેરિયન્ટ છે, સારી એવી કન્ડિશન છે.
મેગ્ના વેરિયન્ટ છે, વન ઓનર ગાડી છે.
વન ઓનર ગાડી છે. અને આપણે લોનની વાત કરીએ જયેશભાઈ,
Loan depends on the paper of the customer. Approximate any valuation આવે એના એંસી ટકા સુધી આપણે લોન કરાવી આપીએ.
સિબિલ સારું હોવું જોઈએ.
સિબિલ સારું હોવું જોઈએ બસ.
અને ડોક્યુમેન્ટમાં શું શું જરૂર પડે જયેશભાઈ?
અ, આધાર કાર્ડ, પાન કાર્ડ, પછી લાઇટ બિલ, ટેક્સ બિલ છે, છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, પોતાનું મકાન હોવું જરૂરી છે.
બરાબર.
અને જો ઇન એની કેસ કદાચ પોતાનું મકાન ના હોય પણ પ્રોફાઇલ સારો હોય તો એક પોતાના મકાનવાળો ગેરંટર જોઈએ તો લોન થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, આ બધી ગાડી તમને સારી એવી ડીલ સાથે જોવા મળશે શ્રીનાથજી ઓટો વર્લ્ડ. આપણે એડ્રેસ તમે કહી દો, આ કઈ જગ્યાએ આવેલું છે અમદાવાદમાં?
વસ્ત્રાલ રિંગ રોડ પર શેલના પેટ્રોલ પંપની બાજુમાં અને મહેસૂલ ભવનની સામે.
તો ફ્રેન્ડ્સ, આગળ તમને એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર બંને તમને જોવા મળશે. સવારે દસથી સાંજના છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે તમે કોન્ટેક્ટ કરી શકો. જયેશભાઈ તમને અહીંયા અવેલેબલ મળશે, સારી એવી ગાડીની ડીલ મળશે. પછી એના પછી રીટ્સ છે જયેશભાઈ,
છે અગિયારની, સેકન્ડ ઓનર સીએનજી વાળી ગાડી છે, આપણે બે લાખ રૂપિયામાં.
ઓનલી બે લાખ અને એ પણ સીએનજી.
ટુ લાખ રૂપીસ, સીએનજી વાળી, સિક્વન્શલ સીએનજી કિટ લાગેલી છે.
અને અને આમાં સ્વિફ્ટનું એન્જિન જ આવે છે, બરાબર છે ને?
સ્વિફ્ટનું જ એન્જિન, સ્વિફ્ટનું જ.
કેમ કે ગાડી સારી એવી ખડકલ આવે છે.
યસ યસ
અને ફ્રેન્ડ્સ, સારી એવી ગાડીની ડીલ તમને મળશે. રીટ્સ પણ તમને ટીપટોપ કન્ડિશનમાં બે લાખમાં મળશે. અને એના પછી તમે જુઓ ને તો ઘણી બધી બીજી ગાડી પણ છે. તમને પોલો જીટી પણ બતાવી દઉં, જે અત્યારે ટ્રેન્ડિંગ કહેવાય છે.
જીટી છે, પોલો જીટી.
અમદાવાદના યંગસ્ટરમાં આ ગાડી બહુ પોપ્યુલર છે.
યંગસ્ટરમાં ફૂલ ક્રેઝ.
તો આની શું ડિટેલ છે?
અઢારની છે, અઢારની છે, આ સાડા છ લાખ રૂપિયાની છે.
અઢારની સાડા છ લાખ, વન ઓનર અને diesel
વન ઓનર ગાડી છે. Auto, diesel auto, petrol auto, sorry, આમાં પેટ્રોલ જ છે.
petrol auto. અને મેં સાંભળ્યું છે કે આમાં ઓડીનું એન્જિન આવે છે, એટલે તાકાત ભરપૂર આવે છે.
યસ, તાકાત તો જીટી એટલે પૂછી પૂછવાનું જ ના આવે.
કેમ કે તમે અમદાવાદમાં મોસ્ટ ઓફ રોડ ઉપર જુઓ ને તો મોડિફાઈડ ગાડી વધારે પડતી પોલો તમને જોવા મળશે. કેમ કે આ ગાડી ઓડીના એન્જિન વાળી આવે છે, એટલે તાકાતમાં કાંઈ ઘટતું નથી. પેટ્રોલ છે, ફર્સ્ટ ઓનર છે અને ગાડીની પ્રાઇસમાં કોઈ નેગોશિયેબલ થોડું ઘણું થશે ને?
હા, સ્લાઇટ નેગોશિયેબલ રહેશે.
પછી એના પછી કઈ બતાવશો એમને કહી દો.
નાનું બજેટ હોય તો પછી અલ્ટો છે બે હજાર ચૌદની.
પેટ્રોલ સીએનજી મળશે કે સિક્વન્સ સીએનજી?
હા હા, સિક્વન્શિયલ સીએનજી કિટ વાળી.
શું પ્રાઇસની ડિટેલ આપી દો.
બે લાખ રૂપિયા છે, બે હજાર ચૌદની સેકન્ડ ઓનર છે.
બરાબર છે, બે લાખ રૂપિયા.
હા, નેગોશિયેબલ છે, નેગોશિયેબલ.
એમાં કોઈ પ્રાઇસ ટૂંકમાં બે લાખની અંદર.
હા, બે લાખની અંદર અંદર પતે.
તો ફ્રેન્ડ્સ, બે લાખની અંદર પણ તમને અહીંયા ગાડી મળી જશે. તમારે ખાલી એટલું કરવાનું છે, શ્રીનાથ ઓટો કન્સલ્ટ વર્લ્ડ, અમદાવાદમાં વસ્ત્રાલમાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ જયેશભાઈના તમને ડિસ્પ્લે ઉપર જોવા મળી જશે. એની ટાઈમ તમે સવારે દસથી સાંજના છ વાગ્યા સુધીમાં કોલ કરવાનો રહેશે. ગાડી આપણો વીડિયો જોઈને તમે અહીંયા આવશો તો થોડો ઘણો પ્રાઇસમાં લેસ કરી આપશે, બરાબર છે?
ડેફિનેટલી ડેફિનેટલી.
પછી એના પછી સ્વિફ્ટ પણ છે સારી એવી
ડિઝાયર છે ઓટોમેટિક, બે હજાર અઢારની, ઓટોમેટિક ઝેડડીઆઈ પ્લસ.
ઓટોમેટિક ઝેડડીઆઈ પ્લસ. શું ડિટેલ છે વધારે?
આ પડશે તમને સાડા છ લાખ રૂપિયામાં, બે હજાર અઢારની વન ઓનર ગાડી છે.
સાડા છ ની અંદર આપવી હોય તો થઈ જશે?
તો ફ્રેન્ડ્સ, જયેશભાઈને તમે મળશો ને તો તમારા પ્રાઇઝમાં થોડું આમ કરીને આપી દેશે, કેમ કે કસ્ટમરમાં માને છે, બરોબર ને જયેશ?
Yes, definitely.
કોઈ કસ્ટમરને ગાડી લેવી જ છે અને જો અહીંયા તમારો કોન્ટેક્ટ કરે
હમ આવી ગયો તો એ મારા ત્યાંથી ગાડી લીધા વગર પાછો નહીં જાય.
તો આ જયેશભાઈની ખાતરી છે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને ફ્રેન્ડ્સ કે તમે જે ઈચ્છો ને એ મળી જાય, પણ દિલથી ઈચ્છો તો.
Yes yes.
તમે કોઈ પણ ગાડી સારી ઈચ્છતા હોય ને તો તમારે જયેશભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. અમદાવાદમાં કઈ જગ્યાએ છે આપણે કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં આપી દેશું. સારી એવી ગાડીની ડીલ મળશે. અને ઇકોસ્પોર્ટ મેં તમારે ત્યાં જોઈ છે, સારી એવી કન્ડિશનમાં છે,
બે હજાર ઓગણીસની છે, ટાઇટેનિયમ પ્લસ મોડલ છે, પુશ બટન વાળી, સેકન્ડ ઓનર છે.
બરાબર છે.
આ સાત લાખ રૂપિયામાં પડે તમને, ડીઝલમાં આવે છે.
અને ડીઝલમાં આવશે. આપણે જોયું મોસ્ટ ઓફ આ ગાડી બંધ થઈ ગઈ છે, પણ સારી
પણ સૌથી સારી એવી રિસેલ અત્યારે ઇકોસ્પોર્ટ એટલે મજબૂતીમાં નંબર વન ગાડી આવે.
સો ટકા. અને પાછી એસયુવી ટાઈપ આવે છે
યસ, હાઈવે પર તમને ડ્રાઇવિંગની જે મજા આપે છે, આ ગાડી જેવી મજા બીજામાં નથી આવતી.
સો ટકા. અને સિયાજ આપણી પાસે,
સિયાઝ બે હજાર સોળ મોડલની છે.
બરાબર છે,
આ બી ટોપ મોડલ છે, ઝેડડીઆઈ પ્લસ જ છે. આ છ લાખ રૂપિયામાં પડશે તમને.
છ લાખમાં.
વન ઓનર છે, બે હજાર સોળની.
અને આપણી પાસે અર્ટિકા પડેલી છે,
અર્ટિગા બે હજાર ચૌદની મારી પાસે સીએનજી વાળી છે. એમાં ખાલી એક જ માઇનસ પોઈન્ટ છે કે એમાં ઓનર ત્રણ છે.
ઓનર ત્રણ છે.
યસ,
તો પ્રાઇસ પણ જયેશભાઈ એવી કહેજો કે જે અમારા કસ્ટમરને એમ લાગે ફ્રેન્ડ્સ કે ત્રણ ઓનર વાળી અર્ટિકા લીધી પણ સારી મળી ગઈ આપને, બરોબર છે ને જયેશભાઈ?
આ તમને પાંચ લાખ રૂપિયામાં નેગોશિયેબલ છે, એમાં સ્લાઇટ નેગોશિયેટ થઈ જશે.
પાંચ લાખ એટલે પાંચ લાખની અંદર ગણીએ આપણે.
પાંચ લાખ, હા, પાંચની અંદર ગણી શકો.
તો ફ્રેન્ડ સારી એવી કન્ડિશન છે, તમે જુઓ, એવું નથી કે બહારથી સારી દેખાય છે.
ઇનફેક્ટ ડોક્યુમેન્ટ સારા હોય તો સાડા ત્રણ લાખ રૂપિયા સુધીની આના પર બી લોન કરાવી આપીશ.
સાડા ત્રણ લાખ સુધીની સાડા ત્રણ લાખ સુધીની લોન થઈ જશે, એટલે એપ્રોક્સિમેટ તમારે લાખ સવા લાખ જેવું ડાઉન પેમેન્ટ આમાં આવી જાય,
યસ, સેમ વસ્તુ આ બંને ડસ્ટરમાં લાગુ પડે. ચૌદની બે ડસ્ટર પડી છે મારી પાસે.
બરાબર છે,
વ્હાઇટ કલર છે, ચૌદની સેકન્ડ ઓનર છે અને આ ચોકલેટ કલરની ફર્સ્ટ ઓનર છે.
બરાબર છે.
આ સાડા ચાર લાખની છે, તે ચાર લાખ રૂપિયાની છે.
તો ડસ્ટરનો પણ સ્ટોક છે અહીંયા, જે ડસ્ટર લવર છે, ઘણા બધા એવું નથી ડસ્ટરની ચોઈસ રાખતા હોય છે, જે આપણે ઇન્સ્ટામાં મેસેજ કરે ને કે ડસ્ટર બતાવો તો એના માટે welcome છે શ્રીનાથ ઓટો વર્લ્ડ, અમદાવાદમાં છે વસ્ત્રાલ. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર મળશે. તો સારી ગાડી તમે જોઈ, ડીલ પણ તમને અહીંયા જોવા મળવાની છે. તો પ્રીમિયમ કારમાં જવું છે તો પ્રીમિયમ કાર પણ અહીંયા મળી જશે તમને શ્રીનાથ ઓટો વર્લ્ડમાં. શું છે ડિટેલ આની?
બે હજાર તેરની મર્સિડીઝ છે મારી પાસે, તમને છે છ લાખ રૂપિયા ફિક્સ પ્રાઇસમાં મળી જશે.
ઓનલી છ લાખ.
Six lakhs rupees only.
અને ડીઝલ કે પેટ્રોલ?
ડીઝલ છે સાહેબ.
ડીઝલમાં તમને ગાડી મળવાની છે સી ટુ ટ્વેન્ટી અને top model.
સી ટુ ટ્વેન્ટી ડી છે મોડલ, સનરૂફ વાળું. યસ, સનરૂફ વાળું diesel Variant. Yes.
તો આ છ લાખમાં તમને મળવાની છે. જો રાજકોટની પબ્લિક તમે જો ખરેખર જોવા જઈએ ને તો આ કોઈ પણ તમે નવી આઈ ટ્વેન્ટી લ્યો ને એના કરતાં હાફ પ્રાઇઝમાં મળવાની છે. તો આ ગાડી તમને મળવાની છે શ્રીનાથજી ઓટો વર્લ્ડ. અને મને એ કહો કે સારી એવી ગાડીની ડીલ કદાચ કચ્છમાંથી તમને કોઈ ફોન કરે કે આઉટ ઓફ સ્ટેટમાંથી ફોન કરે તો કઈ રીતના તમે ડીલ કરો છો?
કસ્ટમરને એક વખત તો પર્સનલી ગાડી જોવી એ મારો પોતાનો ફોર્સફુલી હું કસ્ટમરને ઇન્સિસ્ટ કરું છું કે એક વખત તમે ગાડી જુઓ પર્સનલી, તમને કમ્પ્લીટ એમાં સેટિસ્ફેક્શન મળે. બીજી વસ્તુ, અમારા ત્યાં તમે ક્યારે પણ ગાડી લેવા આવો, તમારી સાથે તમે ગેરેજવાળાને, મિકેનિકને કે કમ્પ્લો કંપનીમાંથી કોઈ બી વ્યક્તિને બોલાવીને મારી ગાડી ચેક કરાવી શકો છો ફોર your satisfaction.
તો જયેશભાઈની વાત એકવાર જોઈને તો એ સાચી છે, કેમ કે તમે કોઈ પણ જગ્યાએથી ગાડી લો ને તો એકવાર ખુદ કહે છે જયેશભાઈ, કેમ કે અહીંયા બધું હેન્ડલિંગ કરે છે છતાં કે તમે કોઈ પણ ગાડી ચેક કરીને લ્યો.
મારી તો ચેક કરેલી છે જ, પણ છતાં મારા કયા ઉપર નહીં, પણ તમારો કોઈ વ્યક્તિ જે જાણકાર હોય એ તમને કે પછી લો.
બરાબર છે. હા હા ફોર your satisfaction.
satisfaction પૂરેપૂરું તમને થાય પછી જ મારી પાસે ગાડી લો.
તો આ જ જયેશભાઈની ખાસિયત છે, શ્રીનાથ ઓટો વર્લ્ડની ખાસિયત છે કે કોઈ પણ ગાડી તમે લો ને તો ચેક કરી લો, કેમ કે એ લોકો તો સારી પ્રી ઓન પણ કંપની કન્ડિશન કાર સેલ કરે છે, પણ તમારા સેટિસ્ફેક્શન માટે સારી એવી ગાડીની ડીલ મળશે.
યસ.
તમે ગમે ત્યાં બતાવવાની છૂટ છે. તો આ તો આજનો વીડિયો. જયેશભાઈના નંબર વિડીયોમાં છે, કોલ કરીને તમે વિઝિટ કરી શકો છો, કોલ કરીને માહિતી પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવા જ વીડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.